શ્રી ગુરુચરણ સરોણ રઘુબર જો બુદ્ધિ તનુજાન સુમિરો પવન કુમાર બલ બુદ્ધ ීවිද්‍යාදමෝහි හරහුකාලස්වभීකාර ජෙහනුමාන ජානගොලසාගර ජක පීසති ලෝක වජාග රාමදूතාදු ලිත බලදාමාජ නිපුु්‍ර පවන සතනාව මහාාවේ ක්‍රම වජරගී කුමති නිවාර සුමතිකේ සංගීකං්චනවරण විරද ස්रेේෂ గణన కుండల కుంచిత కేసా ధ్వజ విరాజ కందే బుంజనే ఓ సాధ శంకర సువ కేసరి నందన తేజ ప్రతాప మహా జగవందన విద్యాన గురి చాతు రామ కాజి కరి బో ఆత్ ప్రభు చరిత్ర సునీ బో రషియామ లఖన సీ తామ సహిత ಸೂಕ್ಷ್ಮ ರೂಪ ಧರಿಯ ದಿಖಾ ಬಿಕಟ ರೂಪ ಧರಿ ಲಂಕ ಜಾ ರೂಪ ಧರಿ ಅಸುರ ಸಂ ಚಂದ್ರ ಕರೆ ಲಾಯಸ ಜೀವನ ಲಖನ ಜಿಯಾಯ ಆಯ ಶ್ರೀರಘು ವೀರ ಹರಸಿರ ಲ ರಘುಪತಿ ಕಿ ಬಹುತ ಬಡಾಯ ಮಮ ಪ್ರಿಯ ಭ దన తు రోజ కావే అసవర శ్రీపతి గావే సనకాదిత బ్రహ్మాది మునిషా నారద సారద సహిత జర దిక్హా కవి కోద కై సకే కాదే తుమ ఉపకారీవ నీనా రామ మిరాజీరా మంత్ర రూ మిభీషణమా લંકેશ્વર પવ જગસ્ત જો પ્રભુ મોત્રીકા મુખ માહિ જલ દિલાંગી ગાહી દુર્ગમ કાજ જગત કે જે સુગમ અનુગ્રહ તુરે તે રામ દ્વારે કુવારે તુરી શરણ તુ રક્ષકો ડરના આપણ તેજ સમ હાથ કે કાપે ભૂત પિશાચન કટ નહી આ વે જબ નામ સુનાવે ના રોગ હરે સબ પીરાજ પત નિરતન હનુમત વીરા સંકટ તનુમાન ચુડા મનક્રમ વચન ધ્યાન જોલાવે સબ પર નામ તપસ சாு சந்த கே தும ரகவார அசுர நிகார அஷ்ட சிதி நவநிதி தாச அதுமன અસબર દીન જાનકી માતા રમ રસાયણ તુમરે પાસ સદા રહુપતિ કે દાસ તુમરે ભજન રામ ગોપાવે જન્મ જન્મ કે તુ કબિસરાવે અંત રઘુ ભર પુર જાય જહા જન્મ હરિ ભક્ત કહા દેવતા ચિતન દરઈ અનુમત સે સર્વ સુખ કરે સંકટ કટે મિટે સબ પીરા પીરાનુમત બલ બી જય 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 હનુમાન ઘોસાય કૃપા કરો ગુરુ દેવ કિનાઈ જો સતકાર પાઠ કર કોઈ જો યહ બડે હનુમાન ચાલીસા ઓય સિસા કી ગોરી સા તુલસીદા સુસદા હરિકેરાીજ ના ત્રિદય મમડેરા પવનતનય સંકટ હરણ મંગળ મૂર્તિ રૂપ રામ સીતા સહિત હૃદય વસૌ સુર సియా బలే రామ చండ్ర కిజే వావన సూతహా నూ